પોરબંદરમાં રમતગમત સ્પર્ધા અંતર્ગત ખોખોની સ્પર્ધા યોજાશે. અડસઠમી અખિલ ભારતીય શાળાકીય તાલુકા કક્ષાની આ સ્પર્ધા આગામી તારીખ પંદર અને સોળ સપ્ટેમ્બરે યાજ્ઞવલ્ક્ય ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ, વનાણા ખાતે યોજાશે. આ સ્પર્ધામાં ભાઈ બહેનો માટે અંડર ફોર્ટીન, સેવન્ટીન અને નાઇન્ટીનની કેટેગરીમાં સ્પર્ધા યોજાશે. જિલ્લાની પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાઓના છાત્રો માટે તાલુકા કક્ષાએ ખોખો, કબડ્ડી, વોલીબોલ અને એથ્લેટિક્સની સ્પર્ધા યોજાશે. તેમજ જિલ્લા કક્ષાએ archery, skating, cricket, kabaddi, volleyball, football, basketball, karate, athletics, taekwondo અને ખોખો સહિતની સ્પર્ધાઓનું આયોજન કરાયું છે. આગામી તારીખ પંદર સપ્ટેમ્બરના વનાણા ખાતે આવેલા યાજ્ઞવલ્ક્ય ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ખાતે ખોખોની સ્પર્ધામાં ભાઈઓ માટે યોજાશે, તેમજ બહેનો માટે તારીખ સોળ સપ્ટેમ્બરના સ્પર્ધાનું આયોજન કરાયું છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.